ધ્યાન બ્રશ કરી દીધું ને ગુલું ગુલું કરે છે જાતે. હા, શું ભણીને આવ્યો? તો મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. ધ્યાનો દીકરી પણ ઉઠી ગઈ છે, તમે જોઈ શકો છો. આ બ્રશ કરવા મંડી પડી છે. આ તમને બતાવું સવાર સવારમાં મોર્નિંગનું વાતાવરણ. આ ધ્યાનો દીકરી કે પપ્પા મારે બ્રશ કરવું છે, તો સવાર સવારમાં ધ્યાન એ બ્રશ કરવાનું સ્ટાર્ટ કરી દીધું. ધ્યાન કેવું લાગે બ્રશ કરવાનું? મજા આવે છે? હે, ઠંડી લાગે છે? જો ધ્યાન ઠંડી લાગતી હતી ને કે પપ્પા મારે સ્વેટર પહેર્યું છે, તો ધ્યાન ઢીંગલાવાળું સ્વેટર પહેરાવી દીધું છે. અને ધ્યાન ભાઈ બ્રશ કરવા માંડી પડે છે ધ્યાનું બૂન. અને મોક્ષુ બુને ઊંઘી ગયા છે, વહેલા વહેલા ઉઠી ગયા. અને ધ્યાન મમ્મી શું કરે છે તમને બતાવું. જો, ધ્યાન મમ્મી ચા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધા. શું બનાવે છે ભાઈ અમારે છે ને ધ્યાન? Good morning.
Good morning જય ભીમ.
હા, જો અમારે ધ્યાન મમ્મી છે ને રોટલી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું, કારણ કે અમે છે ને સવાર સવારમાં નાસ્તામાં ધ્યાન રોટલી જ ખવડાવીએ છે, એટલે પોષણ પતી ગયું. હજુ ફલી કરી દે હેડો, પછી પપ્પા તને મોટું દોડા દે. હો મસ્તન. ધ્યાન બ્રશ કરી દીધું ને ગુલું ગુલું કરે છે જાતે. હા, કરો કરો કરો. નાના બાળકોને મિત્રો છે ને બ્રશ કરાવવું જરૂરી જ છે. બ્રશ ના કરે તો દોત ખરાબ થઈ જાય, પછી અમને આવા રોગો થતા હોય, મોઢું સ્મેલ મારે. હા અજય જે મજા આવે છે ને? હા. તો મિત્રો, મારે છે ને સ્વરા દીકરી ઉઠી ગઈ છે ક્યારની. સ્વરા છે ને આજ તો સાડા ત્રણ વાગ્યાની ઉઠી છે. તો સ્વરાએ મને નામ ગો દીધું કે કોઈને નામ ગો દીધું અને ધ્યાન એ ધ્યાન એ છ વાગ્યાની ઉઠી ગઈ છે.
હા, મમ્મીને લાગી
અમારે છે ને સ્વરા દીકરી છે ને એટલું હેરાન નથી કરતી ને એટલું અમારા આ મોક્ષ આ ધ્યાના દીકરો છે ને મોટો, આ છોકરો હેરાન કરો છો ગોડું.
હમ એટલું ધ્યાના કરે.
એ આ જો, હા, અમારા સ્વરૂ તો ફોન જ નહીં કરતી ને મસ્ત ઊંઘી જાય છે ને રમે છે. પણ આ ધ્યાન છે ને મોટી દીદી છે ને બહુ હેરાન કરે છે. શું કેવું થાય છે તમારું સ્વરૂપ?
મારું સ્વરૂપ જાગે છે રાતે.
શું તું ગોડી છે?
હું લાવું છું.
ગોડી છે તું?
બસ બસ, ધ્યાન ના દીદી વાગે તો ધ્યાન ઓળો.
અલી જપ, એમ ના કરે, ફોન તૂટી જાય.
મારી દીકરી.
અલી જપ, એમ ગુસ્સો લ્યા કરે છે તું, ગુસ્સો કરે છે.
ધ્યાન, ચલો ચલો ચલો, ટીવી જોજો ચલો. સ્વરા એ સ્વરૂપ
એ સ્વરૂ ઓ બેટું મોક ચૂડો. મારે સ્વરાને જેટલો નોમ હોવાના તો મોક્ષ છે, પછી ભવ્યા છે અને સ્વરા છે.
ભવ્યા.
હજુ તો આનું નામ પાડ્યું નહીં ફાઇનલ, પણ મારે તો સ્વરા જ પાડવાનું છે. હવે દાખલો કઢાવવાનો છે, જો તારો દાખલો કઢાય નહીં, બહુ ઉતાવળ નહીં, આપણે શું કરીએ. પણ મિત્રો સવાર સવારમાં મિત્રો છે ને બે છોકરીઓને બહુ હાચવવી બહુ કાઠી પડી જતી હોય છે, કારણ કે હું હાચું થાય મમ્મી કોમ કરો અને બાકી ખાવાનું કોણ બનાવે?
હમ
તો સવારનું તો બે ચાલુ સ્ટાર્ટ થઈ જાય છે બંને. સ્વરૂપ તો મિત્રો જો મોક્ષીને ઊંઘાડવાનું સ્ટાર્ટ કરી દીધું છે મેં. અને ધ્યાનું છે ને, જો મોટી છોકરી છે ને, પણ ધ્યાન ઊંઘ કૂકીને એકડતી નહીં, તો મારે એકડવું પડે છે અને સાચવવું પડે છે બાળકના. જો સ્વરાના, સ્વરા એ બેટું સ્વરુ ચીકલા છે બેટી, વાહ બેટું વાહ. આ જો કોઈ બંધ થઈ ગયું એટલે રડવાનું ચાલુ કર્યું. મારે સ્વરા ઓલે ગીત ગાવું પડશે તારે સ્વરા ઊંઘ છે. સોના રૂપાના પારણિયામાં પોપટ લાકડી ઘૂઘરિયાળા, હીરની દોરી હાલા રૂપાળા, સુર કસુંબર કેસરિયાળા, તમે મારા દેવ દુલાળા રે, તમે ભગવાનને વાલા રે, હાલો લોલો હા ઓડો મારા દીકરા રે. મમ્મી શું કરે છે? જો ધ્યાનાની મમ્મી છે શું બનાવે છે? ખીચડી વઘારે છે. મિત્રો રાત્રે છે દાળ ભાત બનાવેલા અને વધેલા છે, તો આપણે એને બગાડવી એના કરતા ખીચડી વઘારી દેવી સારી. ખીચડી અમે મને છે ને બહુ જ ભાવે છે ઓલરેડી. અને જો આ કોબીનું શાક બનાવી દીધું સવાર સવારમાં, આ ખીચડી બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. એટલે અને મોક્ષું અને ધ્યાન આને મારે સાચવવાની છે, બરોબર મિત્રો? તો મિત્રો અમારે ધ્યાન દીકરી તૈયાર થઈ ગઈ છે. આજે છે ને અમારો રજા છે અમારે, તો આજે અમારે જવાનું છે મમાના ઘેર જવાનું છે. તો ધ્યાન જો ફ્રોક પહેરીને તૈયાર થઈ ગઈ છે અને ખાવાનું બની ગયું છે, તો પહેલાં ખાઈ લઈએ છીએ. આ ધ્યાન મમ્મીએ ખાવાનું બનાવ્યું છે. શું બનાવ્યું છે ભાઈ? જો હું તમને કહેતો મિત્રો કે વઘારેલી ખીચડી બનાવવાની છે, તો રાતે વધેલી તો એને ભાત વધેલા ને તો એને ખીચડી વઘારી દીધી છે અને સરસ મજાનું કોબીનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે. અને ધ્યાન ધ્યાન ક્યાં જવાનું છે આજે? આજે ક્યાં જવાનું છે આપણે?
મામાના ઘેર.
મામાને ઘેર જવાનું?
હા.
આ તો પેલું ગીત ગાઈ લે હેડ, પંછી બની ઉડી જાવ મામાના ઘેર એકવાર કહી લે હેડ.
હા. પંછીને બનીને ઉડી જાઉં ઓ હો હો માના મામાના દેશમાં.
બસ. તો મિત્રો જો ધ્યાન હોય છે ને મામાના દેશમાં જવાનું છે.
પછી ચકલી બનીને ઉડી જાઉં ઓ માના મામાના ગામમાં.
હા, જોયું ને મિત્રો?
પછી છે ને મોર બનીને ઉડી જાઉં હો હો મારા મામાના ગામમાં.
હું બસ ને.
હા,
હા, તો મિત્રો ચાલો અમે ખાઈ લઈએ. ધ્યાન મમ્મી ખુશ થઈ. ધ્યાન જો ગીત ગાયું, કને શીખવાડ્યું આવું બધું ગાવાનું? ધ્યાન તને કને શીખવાડ્યું છે આવું ગીત ગાવાનું?
મને છે ને મામાની.
મામા શીખવાડ્યું છે કમ ફોનમાં જોઈને કી ગાવાનું?
હા, મામાની.
મામા શીખવાડેલું?
હા,
હા, તો મિત્રો અમે ખાવાનું ખાઈ લઈએ છીએ.
તાર મામાનું નામ?
અને આ મારો આજનો પ્રોગ્રામ એવો છે ને કે ધ્યાનુના મામાના ઘરે જવાનું છે,
તેનું મામાનું નામ?
પંછી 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 પંછી.
કારણ કે દિવાળી જઈએ જુલક સાસરીમાં હું ગયો નહીં, ત્યારે એના મામાને ઘેર જી નહીં, તો મારા મામાને ઘેર જવાનું છે આજે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોયા જોડાયેલા જ રહેજો, બરાબર છે. ત્યાંનુના મામાના ઘેર જવાનું છે. ધ્યાનો તૈયાર થઈ ગઈ છે, મોક્ષ પણ તૈયાર થઈ ગઈ છે અને બિસ્તરા પોટલા ભરી દીધા છે અને ગાડી લઈને આવી ગયો છું. આ જો અલ્ટો ગાડી લઈને આવ્યો છું માસીના છોકરાની, એટલે આપણે ભાઈની રાહુલભાઈની ગાડી લઈને આવ્યો છું. અમે જઈએ છીએ સાસરે જવાનું છે, ચાર પાંચ કલાક રોકાઈને પાછું તરત જ આવવાનું છે. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલ રહેજો. સાસરીમાં કેવું માહોલ છે એ પણ તમને બતાવશું. ત્યારે ક્યાં જવાનું છે આપણે?
આપે છે ને મામાના ઘેર.
મામાને ઘેર જવાનું છે એમ ને? તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા. તો મિત્રો ફાઇનલી અમે નીકળી ગયા છે મમાના ઘેર જવા માટે. ત્યાંના મમાના ઘેર ગાડી લઈને જઈએ છીએ. તમે જોઈ શકો છો આ પાછળ મોકશું છે એની મમ્મી બધા બેસી છે. અને મિત્રો ગાડીની વાત કરું તો આપણે તો ગાડી છે નહીં, પણ આ તો મોટા ભાઈની ગાડી લઈને જઈએ છે આપણે માસીના છોકરાની ગાડી આપણે લાવવાની છે, પણ હજુ બે વર્ષ લાગશે પછી નવી લેવાની છે. પણ અત્યારે તો ગાડી લઈને જઈએ છીએ. આ તમને જો બતાવું છું રસ્તો. અને ફેમિલી સાથે છે ને એટલે મિત્રો બહુ સાચવીને જ ચલાવવાનું, સાઠ પોસઠ કે સિત્તેરની વચ્ચે જ ગાડી ચલાવવાની, એનાથી વધારે ન ચલાવવાનું. તો મિત્રો અમે આવી ગયા છે, પડોસણ આવી ગયા છે. તમને બતાવું છું, આ જો આ ગાડી પાર્ક કરી દીધી છે. આ અમારા મુકેશભાઈ છે. કેમ છો મુકાભાઈ, મજામાં? અમારે જો ધ્યાન ધ્યાન આવી ગઈ છે, ધ્યાન દાદા.
લગા નહીં, વિડીયો ઉતારે.
હા હા, ધ્યાનું કને ક્યારે આવી ગયા?
મામા.
મામાના ઘેર.
મામાને ક્યારે આવી ગયા ને? જો સ્વરૂપન આવી ગયા છે. સ્વરૂપના હું ઘર દીધો છે. આવો
મમ્મી આવશે.
આ મમાનું ઘર છે. સ્વરૂપનમાં જાય છે ને?
મમ્મી ફેંકી દઉં.
બોલો મજામાં છો ને?
હા, બધા બધા સારું.
કેવું તબિયત? એવું એમ ને? હું છે બોલો, મફરે બફરે બધું કાઢ નાખ્યું?
પાલી ગયા.
અત્યારે શું કામ ચાલે?
અત્યારે તો ચાલવા જ દે.
એવું એમ? નુકસાન બુકસાન નહીં થયું ને વરસાદ પેલો વાવાઝોડું આવ્યું?
ના, કશું જ નહીં. આમાં નહીં થયું, બીજો બધો થયું એટલે તો.
એવું એમ ને? એવું એમ ને? હા હા.
તો ભાઈ, અમે ત્યાંનું મમાન ઘેર આવી ગયા છે. જો, ત્યાંનું મમાન ઘેર છે ને, ગલોડિયાનો જન્મ થયો છે. અને ધ્યાન શું કરે? કુકુ કરે છે?
કોકો છે દીદી કાલા.
દીદી કરે છે. હા, જો મિત્રો, મા તે માં કહેવાય, બીજા બધા વનવગડાના વા કહેવાય. જો, તમારે પણ લાણું મળે. જો, કેવું ખાય છે.
એની એની મમ્મી માનતી
એની મમ્મી છે બેટા, એની મમ્મી છે એ કુક.
એ બે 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 મમ્મી છે.
હા. હા, જો કુકુ કેવો દીદી કરે છે, જોયું ને? હા મિત્રો, જો, મા તે માં કહેવાય, બીજા બધા વન વગડાના વા કહેવાય. જો.
મમ્મી કેરું ખાવું છે.
એ હવે એ આપણે કોઈ વિડીયો નહીં ઉતારવા.
એમને બે આવવાનું ગોત્રી બોત્રી તો વિચારો. મેં મના એટલે કે બે હો કે બે હો ગોત્રી બોત્રી વિચારે.
તો જૂના થઈ ગયા. ના વાતો હોય તો હું ગોદડીઓ પોતળે ને.
શું પણ એને આવ્યો? શું પણ આવ્યું?
વાંચન લેખન ગણન નો હતો, આ ચોપી ભરાઈ ગઈ.
વાંચન લેખન ગણન નું હતું એમ ને? હા. આજે કુકુ આવી ગયું, કૂતરો આવી ગયો છે, ગલુડિયો આવી ગયો. અલે, ચંપલ લઈ ગયું, બૂટ લઈ ગયું, કુકર લે, ગલુડિયો લઈ ગઈ છે ત્યાંનું. જો, ગલુડિયો છે ને મિત્રો, તો ફોન કરવાનું ચાલુ કરી દીધું છે. હા.
જાગૃતિ હે ઘરમાં ઘરમાં જો.
એ કીકુ, ઠેલો ઉતાર. ઠેલો ઉતાર હેડ.
તમે આયા પૂરણભાઈ.
મોટું જેમ એમ થઈ ગયું છે ત્યાંનું.
રવાની.
ધ્યાનું દૂધ ખાઈ જશે, દૂધ પીવા જો. એ ચલો. ધ્યાનું શું ખાય તું? હે, તું ખાધું? જો કુકુ, જો દૂધ પીવે છે, જો. હા, જો પીવે છે ને. હે હે.
તો ધોવા નક્કી છે. જે તેનું તે પેટ કેવો થઈ ગયો છે બધાનો, ફૂલી ગયો દૂધ પી.
તો મજા આવી છે. ઓનલાઈન ફૂ કરવાના આવે છે ને, ધ્યાન બહુ ગમે છે. એવું છે.
ઈ છે ને ફૂકા એમ કરવાનું.
એમ કરવાનું.
ગોળ ગોળ ફરવાનું, ગોળ ગોળ.
ગોળ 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 ફોન.
હા મિત્રો, અમે ધ્યાન ને મોક્ષ તો મોમાન ઘેર તો આવીએ, પણ મોક્ષ તો ફાવતું જ નહીં ને. મોક્ષ તો રોવા નવું નવું ઘર લાગે છે ને એટલા જો. હા, નવું હો બેટું,
ચાલ બેટા.
લા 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 લા.
વાહ, નવું નવું ઘર લાગે છે ને તે ફાવતું જ નહીં. મોક્ષ તો રોવા છે. ટીકુ શું કરે મોક્ષ? ઓ બેટું, શું થયું? નહીં ફાવતું? હવે આપણે ઘેર જવાનું છે હો બેટા. હા, થોડી આમ ઘેર જઈએ. તો
બચ્ચી બી આવ્યો, બચ્ચી બી આવ્યો.
અલા જે બેટા બોક્સી. હલો.
તો મિત્રો, હોય તો છે ને પાછળ જ છે ને નદી આવેલી છે, તે એકદમ આખી નદી ભરેલી છે. એટલે એકદમ ઠંડી લાગે છે ને અત્યારે, મારે રહેવાતું નહીં એટલી ઠંડી લાગે છે. તો નાના છોકરું તો. તો મિત્રો, અમે પહોંચી ગયા છે પડોશન, પહોંચી ગયા છે અને જ્યાં ઉનાળા પણ મજા આવી ગઈ. અમે પણ બધા મજામાં છીએ. હવે પાછો અહીંથી પાછું અત્યારે રિટર્ન ઘરે જવાનું છે. તો આજના બ્લોગ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. મળીએ છીએ આવતીકાલે એક નવા બ્લોગ વીડિયો સાથે.